જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. આવી જાઓ મિત્રો, લાઈવમાં જોડાઈ જાઓ. આપણા લાઈવમાં આપ સૌ મિત્રોનું, ભાઈઓ બહેનોનું ખૂબ ખૂબ સ્વાગત છે. જોડાઈ જાઓ લાઈવમાં. લાઈવ વિડીયોને લાઈક કરો, આગળ શેર કરો, બીજા મિત્રોને જોડતા રહો. સૌ મિત્રોનું, ભાઈઓ બહેનોનું Pratik Daraji vlog ચેનલમાં સ્વાગત છે. જોડાઈ જાઓ મિત્રો, ફટફટ જોડાઈ જાઓ લાઈવમાં. સૌ મિત્રોનું સ્વાગત છે, ખૂબ ખૂબ સ્વાગત છે લાઈવમાં ભાઈ. એક મિત્ર જોડાયા છે લાઈવમાં. લાઈવ વિડીયોને લાઈક આપી દેજો, વીડિયો શેર કરો, બીજા મિત્રોને પણ જોડતા રહો ભાઈ, કોમેન્ટ કરતા રહો સૌ. Pratik Daraji vlog ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. જોડાયેલા રહો, કોમેન્ટ કરતા રહો.
આપ સૌ મિત્રોનું, ભાઈઓ બહેનોનું સ્વાગત છે લાઈવમાં. કોમેન્ટ કરવાની ચાલુ કરી દો. કોમેન્ટ આવશે તો આપણી વાતચીત લંબાતી રહેશે, લાઈવ આપણું લંબાતું રહેશે ભાઈ. સાત મિત્રો જોડાયા છે, ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ. કોમેન્ટ કરતા રહો. સંદેશ કપૂરથાલ, ગુડ જોબ. ઓકે भाई, आइए लाइव में, आपका स्वागत है, जुड़े रहना लाइव में, बहुत बहुत स्वागत है आपका। બીજા મિત્રો પણ કોમેન્ટ કરતા રહો. ગુજરાતીમાં કોમેન્ટ આવશે તો ગુજરાતીમાં વાત કરીશું, હિન્દી में કોમેન્ટ આએગી તો मैं हिंदी में बात करूंगा ભાઈ. કોમેન્ટ કરતા રહો. જે જે મિત્રો લાઈવમાં જોડાયા છે કોમેન્ટ કરતા રહેજો, લાઈવ વિડીયોને લાઈક આપતા રહેજો બધાએ. કોમેન્ટ આવશે તો વાતચીત કરવાની મજા આવશે, તમને મજા આવશે, મને મજા આવશે. કોમેન્ટ કરતા રહેજો સૌ. આપ સૌ મિત્રોનું, ભાઈઓ બહેનોનું લાઈવમાં સ્વાગત છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સીતારામ, જય દ્વારકાધીશ. આવી બધી કોમેન્ટો કરતા રહો સૌ. દરેકની કોમેન્ટોનો જવાબ આપીશ, કોમેન્ટ કોઈની ઉપર નહીં જવા દઉં, કોમેન્ટ કરતા રહો. આપ સૌ મિત્રોનું, ભાઈઓ બહેનોનું લાઈવમાં ખૂબ ખૂબ સ્વાગત છે.
કોમેન્ટ કરતા રહો વાલા મિત્રો. આપ સૌ મિત્રોનું, ભાઈઓ બહેનો લાઈવમાં સ્વાગત છે. કોમેન્ટ કરતા રહેજો. ખૂબ સ્વાગત છે બધા મિત્રોનું. કોમેન્ટ કરો, કોમેન્ટ કરશો તો વાતચીત કરવાની મજા આવશે. કોમેન્ટ આવશે તો તમને મજા આવશે, મને મજા આવશે ભાઈ, આનંદ થઈ જશે કોમેન્ટ આવશે તો.
લાઈક કરતા રહેજો, વિડીયો આગળ શેર કરતા રહેજો, બીજા મિત્રોને પણ જોડતા રહેજો ભાઈ. એસપી ઓફિશિયલ કબૂતરની પેટી બતાવજો. કબૂતરની પેટી પછી બતાવું, હેડો વિડીયો કોલ કરીને હો. એસપી ઓફિશિયલ હાય સેડ, ઓકે ભાઈ આવો, લાઈવમાં સ્વાગત છે. એસપી ઓફિશિયલ લાઈવમાં જોડાયેલા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. કબૂતરની પેટી હર્ષ પછી બતાવો વિડીયો કોલ કરીને. એસપી ઓફિશિયલ હાલ બતાવો ના, હાલ નહીં બતાવી, હાલ હવે મને કોમ કરવા દે, હાલ નથી બતાવતો, પછી બતાવું. કોમેન્ટ કરતા રહો, જે જે મિત્રો લાઈવમાં હાજર હોય કોમેન્ટ કરતા રહેજો ભાઈ. લાઈવ વિડીયો લાઈક આપતા રહેજો. ઉપર થઈને બતાવી દો ને હાલ પછી. હા બતાવી દઉં હેડો. જો આ કબૂતરની પેટી, આ કબૂતર ઉપર બે હર્ષ નેચે નહીં બે હતું. બીજા મિત્રો પણ જોડાયેલા રહો, કોમેન્ટ કરતા રહો, લાઈવ વિડીયો બધા લાઈક આપતા રહેજો ભાઈ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. Pratik Daraji vlog channel છે નામ આપણું.
એસપી ઓફિસર મારો કર્યો છે? ના, મારો શી ખબર, જોયો નહીં, અંદર કર્યો હોય તો ભાઈ, હું તો જોતો નહીં કશું. કોમેન્ટ કરતા રહો બીજા મિત્રો પણ, જે જે મિત્રો લાઈવમાં હાજર હોય કોમેન્ટ કરતા રહેજો ભાઈ.
મોહમ્મદ રફીક, આવો મોહમ્મદ રફીક, લાઈવમાં તમારું સ્વાગત છે ભાઈ, જોડાયેલો રહેજે રફીક. સુપર મોહમ્મદ રફીક, સુપર મોહમ્મદ રફીક. જય માતાજી, જય માતાજી ભાઈ, સર્વે ભાઈ બહેનોને જય માતાજી. પછી બપોર પછી પેલી ચેનલ, આ બીજી ચેનલ છે Pratik Daraji vlog, અને બીજી ચેનલ છે આપણે પ્રતિકની મોજ. બે વાગ્યા પછી એમાં લાઈવ થઈ છે, એમાં પણ જોડાજે રફીક. એક કામ કર, આ વિડીયો શેર કરી દે ના હોય તો આપણા ગ્રુપમાં, એટલે બીજા મિત્રો પણ જોડાય જેની જોડે સમય હોય. આપણા ગ્રુપમાં શેર કરી દે અને નીચે લખ કે પ્રતિકભાઈ લાઈવ આવ્યા છે, બધા જોડાવ એવું લખી દેજે. ફ્રેન્ડ ગ્રુપમાં શેર કરી નાખો. કોમેન્ટ કરતા રહો, જે જે મિત્રો લાઈવમાં હાજર હોય કોમેન્ટ કરતા રહેજો ભાઈ. જે જે મિત્રો ભાઈઓ બહેનો લાઈવમાં હાજર હોય કોમેન્ટ કરતા રહેજો. કોમેન્ટ આવતી રહેશે તો આપણી વાતચીત, આપણું લાઈવ લંબાતું રહેશે.
મોહમ્મદ રફીક, પ્રતિકભાઈ લાઈવ જોડાઓ. અલ્યા, મને નહીં મેસેજ કરવાનો, એમાં કરવાનો હતો. આપણા ગ્રુપમાં ગ્રુપમાં વિડીયો શેર કરી દેવાનો હતો, ગ્રુપમાં મેસેજ કરવાનો હતો કે પ્રતિકભાઈ લાઈવ છે, જોડાઓ બધા એમ. કશું વાંધો નહીં. હા, સમજી ગયો. ઓકે, મોહમ્મદ રફીક મોહમ્મદ રફીક લખી રહ્યા છે. ખૂબ ખૂબ ધન્યવાદ લાઈવમાં જોડાવા બદલ. બીજા મિત્રો પણ જોડાતા રહો, કોમેન્ટ કરતા રહેજો લાઈવમાં. આપ સૌ મિત્રોનું, ભાઈઓ બહેનોનું ખૂબ ખૂબ સ્વાગત છે લાઈવમાં. જોડાતા રહો, કોમેન્ટ કરતા રહો. તો આપ સૌ મિત્રો, ભાઈઓ બહેનો લાઈવમાં પધાર્યા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. લાઈવમાંથી હું રજા લઉં છું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ભારત.